જીવનમાં નવો રસ્તો મેળવવા માટે ઘણીવાર ભૂલા પડવું પણ જરૂરી છે. જે લોકો તમારી લાગણી નથી સમજી શકતા તેમને સ્નેહ કે ક્રોધ બતાવવાનો કોઈ અર્થ નથી. ભાવ ખાવાનો સ્વભાવ રાખવા કરતા ભાવ ભરેલો સ્વભાવ રાખશો તો વધારે ખુશ રહેશો. જે વ્યક્તિના વિચાર અને નિયત સારી હોય છે, ભગવાન એને મદદ કરવા કોઈ પણ રૂપમાં હાજર હોય છે. નાદાન સાથે મિત્રતા કરો, કેમ કે મુસીબત સમયે કોઈ પણ સમજદાર માણસ કામ નથી આવતો. ખોવાનો ડર અને પામવાની આશા માણસને દુખી ને દુખી જ રાખે છે. સંબંધ તુલસી જેવા હોય છે સાહેબ, જેટલી માવજત કરશો એટલા તાજા રહેશે. જીવનમાં દરેક વ્યક્તિને અહેમિયત આપો, કેમ કે જે લોકો સારા હશે એ જ સાથ આપશે અને જે લોકો ખરાબ હશે એ સબક આપશે. ધનવાન બનવું એ કોઈ મોટી વાત નથી, પણ યુવાનીમાં ધનવાન બનવું એ બહુ મોટી વાત છે. બહુ ખાસ હોય છે એ લોકો જેની પાસે સમય ના હોવા છતાં થોડોક સમય આપણને આપે છે.